આપ જોઈ રહ્યા છો Central Bharat News. બનાસકાંઠામાં ગરમાશ જેવા માહોલ વચ્ચે શંકરભાઈ ચૌધરી બનાસની ધરતી પર આવ્યા. બનાસકાંઠાના વિભાજન બાદ થરાદ વાવમાં નવો જિલ્લો જાહેર થતાં જ પ્રથમ વખત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી થરાદની ધરતી પર આવતા જનતા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના વાવ થરાદ નવો જિલ્લો બનતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી થરાદ આવતા પ્રજામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવો જિલ્લો બન્યા પછી શંકરભાઈ ચૌધરી પ્રથમ વખત થરાદમાં આવ્યા હતા, જેમાં ભાજપના કાર્યકર્તાઓ અને થરાદ, દિયોદર, સુઈગામ, વાવ, બાબર, ધાનેરા તેમજ અન્ય લોકો પણ ઉમટી પડ્યા હતા. જ્યારે શંકરભાઈ ચૌધરી આવતા વાવમાં થરાદમાં આજે ઘરના ઘરે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં આશરે ત્રીસ જેટલા ઢોલ નગારા અને નાચગાન સાથે ફટાકડા ફોડી લોકો દ્વારા દિવાળી જેવો માહોલ ઉજવવામાં આવ્યો હતો. આ બાજુ થરાદની બહેનો અને આજુબાજુની આવેલી બહેનો દ્વારા સામૈયો કરી શંકરભાઈ ચૌધરીને વધાવ્યા હતા. થરાદ અને વાવની જનતા માટે આનંદની લાગણી પસરી હતી. જેમ કે અયોધ્યામાં રામ આવ્યા હોય એવી રીતે જ આજે થરાદની અંદર શંકરભાઈ ચૌધરી આવી પહોંચ્યા હતા. તેમાં જનતાનું કહેવું છે કે વાવ થરાદમાં શંકરભાઈ ચૌધરી જેવા આવા ખૂંખાર અને ધડકમ જેવા નેતા અમને પહેલીવાર મળ્યા હતા. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.